Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ શેરગઢ બોડી ગામની વચ્ચે આવેલ કેશોદ ક્લીમલ બાપુની મઢીએ આજરોજ ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ કેશવ ક્લીમલ બાપુના ભક્તો દ્વારા આરતી, પૂજા, હોમ હવન તેમજ આવનાર તમામ ભક્તોને મધુર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. કેશોદ ક્લીમલ બાપુની મઢીએ અષાઢી સુધી પૂનમના રોજ ગુરુ પૂર્ણિમા તેમજ વર્ષમાં 12 મહિનામાં દર મહિને હવન કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન દ્વારકાધીશ આ જગ્યાએ રાતોવાસ કરીને ભાલકા તીર્થ ખાતે ગયા હતા, એટલે જ આ જગ્યા પર મઢી બનાવીને બાપુ તપ કરતા હતા, એટલે તેમનું નામ પણ કેશવ ક્લીમલ હારી રાખવામાં આવ્યું હતું. આ જગ્યા ઉપર બાપુ અંદાજિત 50એક વર્ષ સુધી મૌન ધારણ કરીને સાધના કરી અને સાધના સ્થળી આજે તપોવન ભૂમિના નામે બહુ ચર્ચિત બની, સમગ્ર ગુજરાતમાં પ્રચલિત બની છે. આ આશ્રમના ભક્તો સમગ્ર ગુજરાતમાંથી ગુરુ પૂર્ણિમાના દિવસે આવીને બાપુના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અને એ હકીકત પણ છે કે બાપુની હાજરીમાં લોકો વિચાર કરીને ત્યાં જાય છે તો તેમણે એ ફળ અવશ્ય મળતું હશે. જેમ કે તમે મઢીએ જતા હોય તો એવી વાત કરેલ હોય કે આજે તો બાપુની મઢીએ જઈને ચૂરમાના લાડુનો પ્રસાદ મળે તો જ મોજ પડી જાય, એવી વાત કરતા થઈ જાઓ અને ત્યાં દર્શન કરીને બાપુ પાસે પહોંચો. ત્યાં જ ગામમાં ગરમ ચૂરમાનો લાડુનો પ્રસાદ ભક્તોને મળતો જ કેશવ ક્લીમલ હારી બાપુ અનેક પરચા લોકોએ નિહાળ્યા છે. અને હાલ બાપુની મઢી અજાબ શેરગઢની સીમમાં આવેલ છે, ત્યારે રાત્રિ દરમિયાન જંગલ વિસ્તારમાં આવેલો હોવાથી સિંહ પણ જોવા મળે તો નવાઈ નહીં.
જી, આપનું નામ?
અશોક શેખાત, ગામ અજાબ. અજાબ અને શેરગઢના સીમાડે 50એક વર્ષ મૌન સાધના કરી અને આ જગ્યાનું મહત્ત્વ અને સાધના સ્થળી બનાવી એવા સંત શ્રી કેશવ કલીમલહારી બાપુની આ સાધના સ્થળી છે અને સૌ લોકો મઢી તરીકે ઓળખે છે. પૂજ્ય શ્રી કેશવ કલીમલહારી બાપુના આશ્રમમાં આજરોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે સૌ ભક્તજનો આવી હર્ષ ઉલ્લાસથી બાપુના ચરણની પૂજા કરે છે અને પોતાનું ભાવ સમર્પણ અને શ્રદ્ધા સુમન અર્પણ કરે છે અને સૌ ભક્તો પ્રસાદ લઈ અને આજના દિવસને ધન્યતા અનુભવે છે. તો સૌ ભક્તજનોને સીતારામ.
નાગભાઈ વાળા તથા અશોકભાઈ તથા શંભુભાઈ તથા અમારા ટ્રસ્ટ મંડળ દ્વારા ગાયત્રી શક્તિ આ કેશવ કલીમલી બાપુના મઢી તરફથી અમે મનીષભાઈ રાવળ તરફથી જે યજ્ઞની વ્યવસ્થા કરવામાં આવે છે અને બાપાના આજ ગુરુ પૂર્ણિમાના હિસાબે હજારો ભક્તો શેરગઢ, અજાબ ને બીજા ગામોમાંથી આવે અને બાપુના જે શ્રદ્ધા વિશ્વાસનું સમર્પણ કરવા માટે દર દર વર્ષે ગુરુ પૂર્ણિમા ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. અને આની સાથે બ્રહ્મ ભોજન, પછી બટુક ભોજન અને સારી સારી સેહત પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
કલીમન બાપુના ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનર કેમ્પ, ગરીબ માણસોને કીટો આપવામાં આવે છે અને ભંડારોના પણ ભવ્ય કાર્યક્રમ ગોઠવવામાં આવે છે. અને દર મહિનાના એક પણ તહેવાર નક્કી કરવામાં 12 મહિનાના 12 યજ્ઞ કરવામાં આવે છે અને લોકો હોશે હોશે આવે છે અને લોકો ખૂબ ખૂબ શ્રદ્ધા પર. અને બાપુને એમ કહેવાય છે કે સુભાષચંદ્ર બોઝ કહેવાતા હતા, પણ પોતે કહેતા કે અમે ચાર જણા કદાચ હો, કદાચ ન હો. અને બાપાને અમે પૂછતા કે બાપા, તમે અહીં શું કામ અહીંયા મઢી બનાવી, કારણ તો કયો? તો બાપા હસતા હસતા કહેતા કે જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારકાથી છેલ્લો પ્રવાસ કરી અને મઢીએ નાઇટ હોલ કર્યો, છેલ્લું નાઇટ હોલ કરી અને અહીંથી ભાલકા ગયા, ત્યાં પોતાના બે બે સ્વર્ગારોહણ કર્યું. એટલે બાપા કે આ મઢી ઉપર હું એ હિસાબ આવ્યો છું. અને અમારું ટ્રસ્ટ મંડળ આવી સત્પ્રવૃત્તિઓ કરે છે અને લોકોના ભાગ લે છે. અને આ મીડિયા દ્વારા અમારા કલીમુનિ બાપુના જે પ્રચાર પ્રસારને માટે જે અમને સાથ અને સહકાર આપ્યો, ખૂબ આભાર માનીએ છીએ. અને ભક્તજનો તરફથી અમે ગુરુ પૂર્ણિમા તમને ખૂબ બધાઈ આપીએ છીએ. બોલો કલીમુનિ વાળી બાપાની જય.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.